થરા ખાતે સાંઈ ટાઉનશીપ સોસાયટીમાં શ્રી ગોગા મહારાજના પાંચમા પાટોત્સવ નિમિત્તે યજ્ઞ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ સાંઈ ટાઉનશીપ સોસાયટીમાં બિરાજમાન શ્રી ગોગા મહારાજના મંદિરે સોસાયટીના રહીશો દ્વારા સંવત બે હજાર એક્યાસીના આસો સુદ પાંચમ ને શનિવારના તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ પાંચમા પાટોત્સવની ઉજવણી કરાઈ હતી. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી બળદેવભાઈ પંડ્યા સહિત શાસ્ત્રીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે ઠાકોર અમરતજી વઘાજીના મુખ્ય યજમાન પદે યજ્ઞ યોજાયો હતો. મુખ્ય ભોજન પ્રસાદ ડોક્ટર રાજેશ કે બ્રહ્મભટ્ટ, સહયોગી ભોજનનો લાભ જગદીશભાઈ ગોસ્વામીએ લીધો. જેમાં બને સિંહ દરબાર દ્વારા અગ્નિનારાયણ પ્રગટાવેલ, કાંતિજી ઠાકોર દ્વારા શ્રી ગોગા મહારાજને ધજા ચડાવવામાં આવેલ, ફુલહારના દાતા ઝાલા જયદીપસિંહ મેઘરાજસિંહ, સાંજની આરતી નિકુલભાઈ પ્રજાપતિએ ઉતારેલ, સાંજની પ્રસાદ દયારામભાઈ જોશી તરફથી આપવામાં આવી હતી. શ્રી ગોગા મહારાજનું મહાપૂજન સોમાભાઈ પંચાલે કરેલ. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ સાંજે સૌ ભાવિક ભક્તોએ શ્રી ગોગા મહારાજના દર્શન કરી ભોજન પ્રસાદ લઈ રાત્રે ગરબે ઘૂમી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સોસાયટીના રહીશોએ અથાગ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ કેળવણી મંડળ થરાના પ્રમુખ ભૂપતજી મકવાણા, સીવી ઠાકોર, પાલિકા પૂર્વ પ્રમુખ વિનોદજી ઠાકોર, થરા પીઆઈ કેબી દેસાઈ, રામ લક્ષ્મણની જોડી સમા અને શ્રી જલારામ મંદિર થરાના ટ્રસ્ટી હર્ષભાઈ નિરંજનભાઈ ઠક્કર સહિત કાંકરેજ તાલુકામાંથી વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો સહિત આગેવાનો પધારી પ્રસંગની શોભા વધારી હતી.